ભરૂચ નર્મદાના ખેડૂતોની જીવાદોરી કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા કરજણ ડેમના ત્રણ દરવાજા ખોલવાની ફરજ પડી છે. ડેમમાં પાણીની આવક હાલ અઠ્યાવીસ હજાર નવસો ચોત્રીસ ક્યુસેક થઈ રહી છે. કરજણ ડેમની જળ સપાટી એકસો અગિયાર પોઈન્ટ સાત મીટર પર પહોંચી છે, જ્યારે ડેમનું રૂલ લેવલ એકસો દસ પોઈન્ટ એક મીટર જાળવવા ડેમની સુરક્ષાને ધ્યાનમાં રાખી કરજણ ડેમના ત્રણ ગેટ ખોલી અઠ્યાવીસ હજાર નવસો ચોત્રીસ ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવાની ફરજ પડી છે. હાલ કરજણ જળાશયમાં ત્રણસો અઠ્ઠાણું પોઈન્ટ વીસ એમસીએમ એટલે કે મિલિયન ઘન મીટર લાઈવ જથ્થો સંગ્રહિત છે. ગ્રોસ સ્ટોરેજ ચારસો વીસ પોઈન્ટ ચુમ્માળીસ મિલિયન ઘન મીટર છે. હાલ કરજણ ડેમ ઇઠ્યોતેર પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો ભરાઈ ગયો છે, જેથી ડેમને વોર્નિંગ સ્ટેજ પર મૂકવામાં આવ્યો છે. ઉપરવાસમાંથી છવ્વીસ હજાર ચારસો બોતેર ક્યુસેક પાણીની આવક સતત ચાલુ છે. આમ જેમ જેમ પાણીની આવક થશે અને ગેટ વધારે કરી પાણી છોડવામાં આવશે. હાલ કરજણ ડેમના બે, પાંચ અને સાત નંબરના બે મીટર પહોળા કુલ ત્રણ ગેટ ખોલવામાં આવ્યા છે, જેને કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. કરજણ નદીમાં પાણીની આવક ચાલુ હોય કાંઠા વિસ્તારના છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.